દેશની સૌથી મોટી કંપની રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનું હવે પડી ભાંગ્યું છે. એક સાથે બેતાલીસ હજાર લોકોને છૂટા કર્યા છે. રિલાયન્સની દરેક વસ્તુમાં ભાવ વધારો થશે, એ પછી ટેલિકોમ સર્વિસ હોય કે પેટ્રોકેમિકલ્સ. મિત્રો, હવે સવાલ એ થાય છે કે એશિયાના સૌથી ધનવાન વ્યક્તિ સાથે અચાનક શું થયું? કેમ કર્મચારીઓને છૂટા કરવા પડ્યા? શા માટે કંપનીઓ બંધ કરવી પડી? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, દેશના અગ્રણી ઉદ્યોગપતિ મુકેશ અંબાણીની કંપની રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝમાં મોટી સંખ્યામાં છટણી કરવામાં આવી છે. રિલાયન્સે બેતાલીસ હજાર લોકોને છૂટા કર્યા છે. અંબાણીની કંપની દેશની મોટી કંપનીઓમાં ગણાય છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ બે હજાર પચીસના પ્રથમ ત્રિમાસિક ગાળામાં રૂપિયા પંદર હજાર એકસો ને આડત્રીસ કરોડનો નફો કર્યો છે. તેમની કંપની એકવીસ લાખ કરોડ રૂપિયાનું ટર્નઓવર ધરાવતી દેશની પ્રથમ કંપની બની છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીનો ટેક્સ પહેલાંનો નફો રૂપિયા એક લાખ કરોડને વટાવી ગયો છે. આમ કરનાર પ્રથમ ભારતીય કંપની બની છે. મિત્રો, દર વર્ષે આટલો નફો હોવા છતાં રિલાયન્સે વર્ષ બે હજાર ચોવીસમાં નોકરીઓમાં અગિયાર ટકાનો ઘટાડો કર્યો છે. કંપનીએ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસ દરમિયાન કર્મચારીઓની સંખ્યામાં બેતાલીસ હજારનો ઘટાડો કર્યો છે. જી હા મિત્રો, કંપનીએ પાછલા નાણાકીય વર્ષની સરખામણીએ આ વર્ષે બેતાલીસ હજાર કર્મચારીઓની સંખ્યામાં ઘટાડો કર્યો છે. કંપનીએ ભરતીમાં ઘટાડો કર્યો છે. રિલાયન્સના રિટેલ સેક્ટર પર સૌથી વધુ અસર જોવા મળી છે, જ્યાં સ્ટોરમાંથી ધીમા વિસ્તરણની અસર પણ દેખાઈ રહી છે. અચાનક નોકરી કેમ ઘટી? મિત્રો, રિલાયન્સે ઇનપુટ ખર્ચ કરવા માટે ઓછી ભરતી કરી હતી. નાણાકીય વર્ષ બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસમાં રિલાયન્સમાં કર્મચારીઓની સંખ્યા ત્રણ લાખ નેવ્યાસી હજાર હતી, જે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસમાં ઘટીને ત્રણ લાખ સુડતાલીસ હજાર થઈ ગઈ છે. લગભગ બેતાલીસ હજાર કર્મચારીઓએ નોકરી ગુમાવવી પડી હતી. કંપનીના વાર્ષિક અહેવાલ મુજબ નવી ભરતીઓમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. આ વર્ષે રિલાયન્સે નવી ભરતીઓમાં ત્રીજા ભાગ કરતાં વધુનો ઘટાડો કર્યો છે અને તેને એક લાખ સિત્તેર હજાર સુધી મર્યાદિત કરી છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝમાં ઘટતી નોકરીઓ અંગે અગ્રણી બ્રોકિંગ ફર્મના નિષ્ણાંતે કહ્યું કે એવું નથી કે રિલાયન્સમાં નોકરીઓ નહીં આવે. કંપનીના નવા વ્યવસાયો પરિપક્વ થઈ રહ્યા છે. કંપનીના નવા વ્યવસાયોને ડિજિટલ પહેલોથી જ પૂરતો ટેકો મળી રહ્યો છે. હવે તેઓ તેમના કામકાજને વધુ સારી રીતે સંચાલિત કરવા માટે મહત્તમ શક્તિ ધરાવે છે. પરંતુ આનો અર્થ એ નથી કે નવી વ્યાપારી તકોના ઉદ્ભવ અને વ્યૂહરચનામાં ફેરફાર સાથે કંપનીમાં મુખ્ય સંખ્યા વધશે નહીં. કંપની ખર્ચ વ્યવસ્થાપન અને કાર્યક્ષમતાને સારી રીતે સમજે છે. રિલાયન્સના રિટેલ બિઝનેસમાં ઘટાડો. મિત્રો, રિલાયન્સના રિટેલ બિઝનેસમાં સૌથી મોટો કાપ જોવા મળ્યો છે. પાછલા નાણાકીય વર્ષ રીલની કુલ કર્મચારીઓની સંખ્યામાં રિલાયન્સ રિટેલનો હિસ્સો લગભગ સાઠ ટકા હતો. રિટેલ કર્મચારીઓની સંખ્યા વર્ષ બે હજાર ચોવીસમાં બે લાખ સાત હજાર હતી, જે વર્ષ બે હજાર ત્રેવીસમાં બે લાખ પિસ્તાલીસ ટકા હતી. જો આપણે રિલાયન્સ જીઓ વિશે વાત કરીએ તો ત્યાં કર્મચારીઓની સંખ્યા વર્ષ બે હજાર ત્રેવીસમાં પંચાણું હજારથી ઘટીને વર્ષ બે હજાર ચોવીસમાં નેવું હજાર થઈ ગઈ છે. કર્મચારીઓની નોકરીમાં કાપ મૂકવામાં આવ્યો હોવા છતાં કંપનીના કર્મચારીઓના ખર્ચ ત્રણ ટકાનો વધારો થયો છે અને પચીસ હજાર છસો ને નવ્વાણું કરોડ રૂપિયા પર પહોંચી ગયો છે.